ખેડૂતોને ખેતી માટે યુરિયા ખાતરની અછતને લઈને સાગબારા તાલુકાની જનતા માટે આગેવાનો દ્વારા મામલતદારને રજૂઆત કરાઈ. મળતી જાણકારી અનુસાર સાગબારા તાલુકામાં અવારનવાર રાસાયણિક ખાતરની તંગી ઊભી થાય છે, ત્યારે સાગબારાના અગ્રણી આગેવાનો સાગબારાની જનતાએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમને યોગ્ય સમયે રાસાયણિક ખાતર મળતું નથી. એવી અસંખ્ય રજૂઆતો કરવામાં આવતા સાગબારા તાલુકાના આગેવાનો જેવા કે ડોક્ટર દયારામ વસાવા, શૈલેન્દ્રસિંહ વસાવા અને ગિરધર વસાવાએ સાગબારા તાલુકાની મામલતદાર કચેરી પહોંચીને મામલતદારને રાસાયણિક ખાતરનો જરૂરી પુરવઠો પૂરો પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
યુરિયા ખાતરની જે તકલીફ પડે છે એના માટે આજે અમે રજૂઆત કરવા માટે આવેલા. ઘણી વખત આવેદનપત્ર બી આપ્યા છે, પણ આજે અમે ખાસ રજૂઆત માટે જ આવેલા હતા. રજૂઆતમાં અમારી એવી હતી કે અહીંયા જે કંઈ યુરિયા ખાતર આવે છે એમાં જે મેનેજમેન્ટ પ્રમાણે જે દરેક વ્યક્તિને જે બે થેલી, ત્રણ થેલી, ચાર થેલી જે કંઈ યુરિયા મળવો જોઈએ એ પણ નથી મળતું. અને આ વરસાદની સિઝનમાં પણ જો યુરિયા નહીં મળશે તો લોકોને આગળ જતાં બહુ જ તકલીફ પડશે. બધા આજે સાગબારા તાલુકો છે, ખેતી આધારિત તાલુકો છે, અને જો યુરિયાના ટાઈમે યુરિયાની નંખાશે તો દરેક અનાજ પાકમાં જે વિકાસ થવો જોઈએ તે નહીં થાય. એના માટે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. મામલતદાર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે અમને દરેક સાગબારા તાલુકાના જેટલા બી લાયસન્સ ધારક વેપારીઓ છે એમને બોલાવીને જે બી કોઈ યુરિયા આવતું હોય એ કઈ દુકાને કેટલું યુરિયા આવે છે અને કેટલો સ્ટોક છે, એમાંથી કેટલા લોકોને ત્યાં યુરિયા મળશે, બીજી દુકાને કેટલો સ્ટોક આવે છે એની માહિતી બધી લઈને અમે બધાને મિટિંગ લઈને લોકોને જાણ કરીશું એવું અમને આશ્વાસન આપ્યું છે. અને લોકોને બી અમે વિનંતી કરવા માંગીએ છીએ કે આપણે આખી રાત યુરિયા માટે દિવસ સુધી બેસીએ છીએ, તો આ જે તકલીફ થાય છે એના માટે આપણે થોડું મેનેજમેન્ટ બી કરીએ, જેથી કરીને આપણા ખેતરમાં યુરિયા વ્યવસ્થિત પડે. અને યુરિયા જ્યારે આવતું હોય તો ખરેખર વેપારીને બી અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે યુરિયા ખરેખર ગાડી આવવાની હોય તો જ આ અમારે જે લાભાર્થીઓ ખેડૂતો બેસે છે એમને કહો, કારણ કે યુરિયા આવશે આવશે એમ કરીને આખી રાત અને આખો દિવસ વીતી જાય છે, ત્યાં સુધી યુરિયા નથી મળતું. એટલે મામલતદાર સાહેબે અમને એ પાછું બીજું આશ્વાસન આપ્યું છે કે જ્યારે યુરિયા આવવાનું હોય ત્યારે જ વેપારી તરફથી બી કહેવામાં આવે કે યુરિયા આવવાનું છે અને લોકો ત્યાં ઊભા રહીને યુરિયા મેળવી જાય એવી વ્યવસ્થા ગોઠવાશે એ પ્રમાણેનું આયોજન કરેલું છે.
ખાસ આપણે મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે એના માટે આવ્યા છે કે જે સાગબારા તાલુકામાં ખાતરની અછત અત્યારે સર્જાય છે એના માટે એનું વિસ્તરણ બરાબર થાય અને દરેક ખેડૂત ખેડૂતને એનું ખાતર મળી રહે એના માટે અમે રજૂઆત કરવામાં આવી. અને ઉપરથી કૃષિ નિયામક હોય કે પછી નવસારી કૃષિ યુનિવર્સિટીમાં જે પણ અધિકારી હોય એ લોકોને વાતચીત કરી હોય, વાતચીત કરી પછી સાગબારા તાલુકાને સ્ટોક વધારે ફાળવે એ માટે અમે મામલતદાર સાહેબની રજૂઆત કરી છે. અને અહીંયા જે ખાતર આવે એનું વિસ્તરણ બધા ખેડૂતોને બરાબર સરખે ભાગે બધાને વિતરણ થાય એ માટે રજૂઆત કરવામાં આવી.
છે કે એ લોકોને પણ કંઈક નિયમ છે કે સમયસર કે ચોવીસ કલાકમાં ખાતર ત્યાંથી ડિસ્ટ્રીબ્યુટ થઈ જવું જોઈએ, એ તો એ લોકોના પણ નિયમ છે. એટલા માટે આપણે રસ્તે ત્યાંથી આવે છે એટલે એ લોકો નજીકમાં વિતરણ કરી દે છે. પણ મારે વાત એવી થઈ કે મેક્સિમમ જે બારડોલીથી જે ખાતર આવે છે એ ડેડિયાપાડાને સાગબારાને જ ફાળવવામાં આવે છે, અને જે રોડ ટ્રાન્સફરથી આવે છે એ બીજા ત્રણ તાલુકાને ફાળવે છે લોકો.
સાહેબ, હવે ઓગસ્ટ સાહેબ હવે ઓગસ્ટ મહિનો છે, ઓગસ્ટ મહિનાની બી હવે છેલ્લી તારીખો છે, એટલે લાસ્ટ ડોઝ છે.
હમ
લાસ્ટ ડોઝ એટલે લાસ્ટ છેલ્લી વાર નાખવાનું ખાતર છે. એના પછી જો મળે ને પંદર દિવસ પછી, તો એ ખાતર કોઈ જ કામનું નથી.
એનું કઈ મતલબ કોઈ મતલબ નથી.
અને આપણો આખો
એટલે બીજી સૂચના એ પણ આપી છે, ખાતર જેવું આવે તો આપણે બધા ખેડૂતોને ખાતર મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા આપણે કરવાની. વેપારીઓને કીધું છે બને ત્યાં સુધી બે કે ત્રણ, અને મોટા વેપારી હોય તો પાંચ કે છ થેલી આપવાની.
સાહેબ, હવે એમાં બી એક પ્રશ્ન છે, કોઈની પાસે એક એકર છે, કોઈની પાસે ચાર એકર છે, અમુક ખેડૂતો પાસે પચીસથી ત્રીસ એકર બી છે.
હમ હા
તો હવે ચાર ઠેલી ખાતર એક કટિયા પર મળશે તો પેલા ચાલીસ એકરમાં તો કેવી રીતે નાખવાનું છે ખાતર?
હા, પણ એ હવે બધાને આપણે ન્યાય આપવાનો છે એટલે એ બી જોવાનું છે.
ના, એ સમજી ગયા, પણ એટલે સુધીની સમસ્યા છે ખાતરની એમ.
હા, પ્રશ્ન તો છે જ. અને બીજું કે અત્યારે અહીંયા આપણે પાંચ ટીકરી રોડ પર દુકાનમાં કંઈક સીઝ કરેલું એમ કરીને પ્રશ્ન હતો, એ કોર્ટમાંથી પરમિશન લઈ આવ્યા છે.
અચાનક
એ ત્યાં કંઈક છસો એક બેગ પડી છે, આજે વિતરણ કરવાના છે.
એટલે સાહેબ, અમારી ગણતરી કેવી હતી, માનો કે અહીંયા કેટલા દુકાનદારો છે ટોટલ આપણે જે લાયસન્સ વાળા છે?
આપણે આઠ લાયસન્સ ધારકો છે તાલુકામાં.
આઠ લાયસન્સ ધારક છે. તો એમાં શું છે, અમુક વખત એ એમનો જવાબ કેવો હોય છે કે આજે ગાડી આવશે એવું પૂછે છે ખેડૂત, તારે એવું કે ના હવે આવશે તારે ખબર પડશે, હજુ અમને બી નથી ખબર. એટલે પેલા માણસ ખરા ને એ ત્યાં હજુ બી અહીંયા ઊભા જ છે લોકો, એ આવશે કે ના આવશે એનો સીધો જવાબ નથી મળતો, એટલે ના છૂટકે પેલા લોકો ત્યાં ઊભા ઊભા હોય છે.
પણ હમ એટલે એ લોકો રાહ જોવે. ઓકે, એની સ્પષ્ટતા કરીને પછી હવે સૂચના અપાવી દઈએ આપણે કે આવવાની હોય તો રોકાજો, બાકી કાલે આવવાની છે એવું કહી દઈએ તો બી.
એટલે અમારી ગણતરી એવી અમારી ગણતરી એવી છે કે હા, થોડું ચોખ્ખું કે ને તો માણસોને શું છે ખબર પડે.
હમ
બીજું અમારે આવેદન આપવાનું કારણ કારણ એ છે, રજૂઆતમાં એવું છે કે અહીંથી તમારા તરફથી જ મતલબમાં બધું મેનેજમેન્ટ, માનો કે કેટલું ખાતર અહીંયા સાગબારામાં આવે છે અને તમને બી એક માહિતી એ લોકોએ આપવી જોઈએ, જેથી કરીને અહીં મામલતદારમાં ખબર પડવી જોઈએ કે આટલું ખાતર આવેલું છે.
ના, પણ એ
વિતરણમાં પ્રોબ્લેમ થાય છે, ખાતર આવી બી જાય છે પણ વિતરણમાં પ્રોબ્લેમ થાય છે, કારણ કે અહીંયા પાંચસો થેલી પડેલી છે, માનો કે ત્યાં છસો છે, તો છસોમાં એક લાભાર્થીને કેટલું ખાતર આપવાનું છે, તે આટલા જ ખેડૂતો ત્યાં, એના પછીનું બીજું ખાતર કયા સ્ટોકમાં પડેલું છે, તો એ જગ્યાએ પાછા બીજા ખેડૂતો ત્યાં હાજર રહે.
હમ હમ
એ રીતનું પાછું મેનેજમેન્ટ હોય તો થોડુંક સારું રહેશે.
પણ આમાં કેવું એમાં કેવું થાય કે ખેડૂતને એમ હોય કે કદાચ મને પણ મળી જાય, તે રાહ જોઈને જ બેસતા હોય લોકો, એટલે એ પ્રશ્ન થાય છે.
હમ.
બીજું કે જે ખાતરનું જે આખું દેખરેખ ને એ બધું આ.